અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિ અર્પી. ગુરુવારે અમદાવાદમાં ગોજારી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાની એઆઈ એકસો એકોતેર બોઈંગ સાતસો ને સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન દુર્ઘટનાગ્રસ્ત થતાં બસો નેવું લોકોના મોત નીપજ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. અમદાવાદના મેઘાણીનગર એરપોર્ટથી અમદાવાદથી લંડન જવા માટે નીકળેલ એર ઇન્ડિયાના એઆઈ એકસો એકોતેર બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન ટેક ઓફના ગણતરીના મિનિટોમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને બીજે મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના રેસિડેન્શિયલ ડોક્ટર અને સ્ટાફ સભ્યોની હોસ્ટેલ અને રહેણાંક ક્વાર્ટર્સ પર તૂટી પડ્યું હતું. આ વિમાનમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ બસો ને ત્રીસ પેસેન્જર તથા બે પાયલોટ અને દસ ક્રૂ મેમ્બર્સ સહિત કુલ બસો ને બેતાળીસ લોકો હતા, જેમાંથી ફક્ત એક યુવકને બાદ કરતા તમામનું મૃત્યુ નીપજ્યું હતું. સાથે જ રહેણાંક વિસ્તારના અન્ય લોકોને મળી આશરે બસો ને નેવું લોકોના મોત નીપજ્યા હતા. આ કરુણાંતિકા એટલી મોટી બની કે કોઈ સૌ કોઈ દ્રવી ઉઠ્યા છે. ત્યારે શુક્રવારે શહેરના ગાંધીનગર ગૃહ ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મૃતકોના માનમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું, તેમજ ઘાયલોને જલ્દી સાજા થવા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વધુમાં જણાવ્યું હતું કે
ગુજરાતમાં જે અકસ્માત થયો અને એની અંદર જે બસો ને પિસ્તાલીસથી પ્લેનમાં બેઠેલા લોકો અને જે મેડિકલ હોસ્ટેલના ડૉક્ટરો એ અકસ્માતના જે ભોગ બન્યા છે અને જે અત્યારે સાવ તેમના આત્માને શાંતિ મળે એ માટે અમે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ સાથે શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ રાખ્યો છે. પ્રભુ પરમેશ્વર સદગતના આત્માને શાંતિ આપે અને અત્યારે સારવાર લઈ રહેલા તમામ લોકો જલ્દીથી સાજા થઈ જાય, એમના પરિવારોને એમને હૂંફ મળે એ જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે એક વસ્તુ કહીશ કે આંતરરાષ્ટ્રીય આ અકસ્માત એ ગુજરાતમાં બન્યો એ ગુજરાતની બહુ મોટામાં મોટી બદનસીબીની બાબત છે. કેમ કે ગુજરાતની અંદર જે અકસ્માત બન્યો એની સમગ્ર વિશ્વ નોંધ લીધી હોય, જ્યારે ગુજરાતની આ ધરતી છે એની પર ઉદ્યોગોથી લઈને તમામ જ્યારે મોટી વાત થતી હોય, પરંતુ આ આંતરરાષ્ટ્રીય અકસ્માત ગુજરાતની ધરતી પર થયો છે એના ગુજરાતના સત્તા પર બેઠેલા લોકો અને જવાબદાર લોકોએ આ વસ્તુની નોંધ લેવી જોઈએ અને ફરી પર કોઈ પણ રીતે ગુજરાતની ધરતીને આની આવી કોઈ બદનામી ના મળે અને ફરી આવો કોઈ અકસ્માત ના થાય તે માટેની તકેદારી રાખવામાં આવે અને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી અને લાગણી છે.
આ ગુજરાતની અંદર અને હિન્દુસ્તાનની અંદર આટલી ભયાનક દુર્ઘટના છે કે એની વર્ણન કરવું અશક્ય છે.
અઢીસો પરિવાર ઉજળી ગયા સમજો અથવા રુદનથી લપટાઈ ગયા એવું સમજો. મારું માનવું છે કે જે જે દેવલોક દેવલોક પામ્યા છે અને જે મરી ગયા છે એમને સચ્ચા હૃદયથી શ્રદ્ધાંજલિ અર્પું છું. એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપું છું કે ભાઈ શક્તિ પ્રદાન કરે ભગવાન. તમે જોઈ શકો છો કે આ રુદનની અંદર ટાટા કંપનીએ તો એક કરોડ રૂપિયા તાત્કાલિક જાહેર કરી દીધા કે ભાઈ અમે એક કરોડ રૂપિયા આપીશું, અને એક કરોડ રૂપિયાથી કોઈને જીવ પાછું લાવી શકતા નથી તમે. તોય છતાં આ શહેરની અંદર હરણીકાંડમાં બાર જણ મરી ગયા, જે તમારા લીધે મર્યા. પૂર આવ્યું એમાં બાર જણ મરી ગયા. પેલી એક દીકરીનો પતિ આવતો તો એ ગટરમાં જતો રહ્યો, એને હજુ સુધી સહાય નહીં આપી. રુદનની વાત તો જાત જાત રહો. માનવ માનવ છે, કોઈના બી પરિવારમાંથી એક જશે તો રુદન થશે, તકલીફ થશે એને. સરકારે એની તકલીફને સમજવું જોઈએ. ખાલી ખાલી વાર્તાઓથી કંઈ ના થાય ભાઈ. ચાર લાખ રૂપિયા આપી દીધા, ચાર લાખ રૂપિયામાં કોઈનો જીવ પાછો આવે છે? મારું માનવું છે કે આ આટલી મોટી દુર્ઘટનામાંથી કંઈ શીખવું જોઈએ. જ્યારે તમે કાર દસ વર્ષમાં કેન્સલ કરી દો છો, પંદર વર્ષમાં ગાડી ફેંકી દો, આ પચીસ ત્રીસ વર્ષથી ચાલતું પ્લેનને કેમ નહીં ફેંકી દીધું ભાઈ? સવાલ એ છે કે માણસનો જીવ બચાવવાનું સરકારની પ્રથમ ફરજ છે. કોઈની જીવ ના જાય એ જોવાની ફરજ છે. એ ફરજમાંથી તમે કઈ રીતે ચૂક્યા? સવાલ અત્યારે કોઈના ઉપર આક્ષેપબાજી કરવાનો નથી, પણ જેમના પરિવારમાંથી ગયા છે એમને સાચા હૃદયથી હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અન્યાય થયો હોય તો લડવાની બી શક્તિ આપે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.